હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનો આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ઓ માનવી, સાને તું મનમાં મલકાય છે? ઓ માનવી, સાને તું મનમાં મલકાય છે? ધાર્યું ધણીનું બધું થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? રાજા રાવણ હતા મહાતે બળિયા, રાજા રાવણ હતા મહાતે બળિયા, લંકા લૂંટાણી સમસાને જય બળિયા, લંકા લૂંટાણી સમસાને જય બળિયા. રામના બાણે જીવ જાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? રામના બાણે જીવ જાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? ધાર્યું ધણીનું બધું થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? રાજા હરિચંદ્ર હતા સતવાદિયા, રાજા હરિચંદ્ર હતા સતવાદિયા, વિશ્વામિત્ર વશિષ્ઠનો વાદ જ જાગિયો, વિશ્વામિત્ર વશિષ્ઠનો વિવાદ જાગિયા. આ કરી કસોટીને થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? આ કરી કસોટીને થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? ધાર્યું ધણીનું બધું થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? રાજા હરણાક હતો મહાપાપીયો, રાજા હરણાકંસ હતો મહાપાપીયો, ભક્ત પ્રહલાદ એના ઘરે જ પાકીયો, ભક્ત પ્રહલાદ એના ઘરે જ પાકીયો. સ્તંભમાં નરસૈયો પ્રગટ થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? સ્તંભમાં નરસૈયો પ્રગટ થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે? ધાર્યું ધણીનું બધું થાય છે. હો માનવી, સાને તું મનમાં મલકાય છે?
મારું મારું એલા શાને કરો છો? મારું મારું એલા શાને કરો છો? ફોગટ દુનિયામાં ફાફા મારો છો. ફોગટ દુનિયામાં ફાફા મારો છો. જીવ કાયાથી જુદો થાય છે હો માનવી, શાને તું મનમાં મલકાય છે? જીવ કાયાથી જુદો થાય છે હો માનવી, શાને તું મનમાં મલકાય છે? ધાર્યું ધાણીનું બધું થાય છે હો માનવી, શાને તું મનમાં મલકાય છે? બાળક બાળક કહે તમે હરીને ભજજો. બાળક કહે તમે હરીને ભજજો. હરીને ભજશો તો ભવ પાર તરશો. હરીને ભજશો તો ભવ પાર તરશો. પાપી પાવન થઈ જાય છે હો માનવી, શાને તું મનમાં મલકાય છે? પાપી પાવન થઈ જાય છે હો માનવી, શાને તું મનમાં મલકાય છે? ધાર્યું ધાણીનું બધું થાય છે હો માનવી, શાને તું મનમાં મલકાય છે?